Halvad માં ચામડા તોડ વ્યાજ વસૂલ કરતા અને મકાન તેમજ બાઇક પડાવી લેનાર ચાર શખ્સોમાંથી ત્રણ શખ્સોની હળવદ પોલીસે અટકાયત કરી કાયદાનું ભાન કરાયું છે. તેની સાથે એક આરોપી હજી ફરાર છે, તેને પણ ઝડપી લેવા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ બનાવમાં વાત કરીએ તો 2 દિવસ પહેલા હળવદ પોલીસ મથકે હળવદ શહેરની હરિદર્શન સોસાયટીમાં રહેતા, તેની સાથે નવા ઘનશ્યામગઢ ગામે શિક્ષક તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ ભીમજીભાઈ પારેજીયાએ ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું હતું કે આ ચારેય શખ્સો છે એ 10થી 30% સુધીનું વ્યાજ વસૂલ કરતા હતા. તેની સાથે આ શિક્ષકનું મકાન પણ લખાવી લીધું હતું, એના બાઇકો જે છે તે પણ પડાવી લીધા હતા. આવી જે કંઈ ફરિયાદ છે તે ફરિયાદ હળવદ પોલીસ મથકે દાખલ થઈ હતી. ફરિયાદ દાખલ થતાની સાથે જ ત્રણ આરોપીઓને પોલીસે અટકાયત કરી છે. એક આરોપી ફરાર છે. જે ત્રણ આરોપી ઝડપાયા છે મિત્રો, એના તમને નામ આપું તો પ્રભુભાઈ જહાભાઈ રબારી, જે હળવદ શહેરની હરિદર્શન સોસાયટીમાં રહે છે. એક છે હરદીપભાઈ ઉર્ફે મુનાભાઈ સવાભાઈ લાવડિયા, જે રુદ્ર ટાઉનશીપ 1માં રહે છે. જ્યારે ત્રીજો આરોપી છે જયદેવભાઈ મનરદાન ગઢવી, જે હળવદની સ્વામિનારાયણ નગરમાં રહે છે. જ્યારે એક પકડવાનો આરોપી જે બાકી છે એનું નામ છે ભરતભાઈ રાણાભાઈ રબારી, જે હરિદર્શન સોસાયટીમાં રહે છે. આ ચારેય આરોપીઓ છે. આ ચારેય આરોપીઓએ રાજેશભાઈને 10થી 30% લેખે ટૂંકમાં વ્યાજના પૈસા આપ્યા હતા અને ત્યાર પછી જે છે એ પઠાણી ઉઘરાણી કરતા હતા, મકાન લખાવી લીધું હતું, બાઇકો પડાવી લીધા હતા અને માનસિક ત્રાસને આપતા હતા, જેને લઈને રાજેશભાઈએ છે એ હળવદ પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસે ફરિયાદ દાખલ કરીને પોલીસે ત્રણ આરોપીઓની અટકાયત કરી છે. એક ફરાર છે, એની શોધખોળ કરવામાં આવી રહી છે. તેની સાથે પોલીસ દ્વારા અપીલ એ પણ એક કરવામાં આવી જ રહી છે કે જે પરિવારોને આવા વ્યાજખોરો છે, આને વ્યાજકવાદી કહેવાય મિત્રો, ચામડા તોડ જે લોકો વ્યાજ વસૂલ કરે છે, આવા શખ્સોની સામે લોકો બોલે, મતલબ કે જરૂર તો હોય પૈસાની ને ઘણા બધા મિત્રો એવું કહેતા હોય કે ભાઈ શું જરૂર હતી પૈસા લેવાની, વ્યાજ વસૂલ વધારે કરે છે તો તમને કોને કાગળ લખ્યો તો તમને કોણ ઘરે કહેવાયું હતું પૈસા લઈ જાઓ. પરંતુ મજબૂરી માણસને ગમે ત્યારે ગમે એ કરાવતું હોય છે મિત્રો. એનો મતલબ એ નથી હોતો કે કોઈ માણસને મજબૂરી છે અને એને પૈસા જોતા હોય તો પછી આપણે એનો મજબૂરીનો લાભ લઈ. આ ચારેય વ્યાજખોરોએ આ શિક્ષકની મજબૂરીનો લાભ જ લીધો હતો અને એના માટે થઈને જ અત્યારે એની માથે ફરિયાદ દાખલ થઈ છે અને એટલા માટે થઈને જ એ પોલીસના પાંજરે પુરાયા છે. એક ફરાર છે, એ પણ અત્યારે પોલીસ એને ગોતી રહી છે, વહેલા મોડો એ પણ હાથમાં આવી જવાનો છે. એટલે ખાસ પોલીસે પણ મિત્રો એક અપીલ કરી છે કે જે વ્યાજખોરો છે, જે લોકોને દબાવે છે, લોકોને ધમકાવે છે અને પૈસા દીધા પછી ઊંચું વ્યાજ વસૂલ કરે છે, તો પછી આજ નહીં તો કાલે તમે આ વ્યાજના વિષ ચક્રમાં ફસાઈ જવાના છો. એના કરતાં બહેતર એ છે કે પોલીસનો સંપર્ક કરજો તમે, તો પોલીસ તમને સહકાર આપશે. બાકી વ્યાજખોરો છે, કોઈને જો દબાવતા હોય, કોઈને ધમકાવતા હોય, કંઈ વસ્તુ પડાવી લેતા હોય, તમે વ્યાજ ન ભરી શકતા હોય ટાઈમે, મતલબ ટાઈમે પૈસા ન આપી શકતા હોય, તો પછી પોલીસનો સંપર્ક કરજો. તેની સાથે મિત્રો બને ત્યાં સુધી આવા વ્યાજખોરોની ચુંગાલમાં ન ફસાવે એવી અમારી પણ અપીલ છે.